રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એ આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 8 જેવું થાય છે, 8 સવાર જેવું. અને આજે આપણે વાવેતર કરવા કાંઈ જવાનું છે નહીં. મગફળી હવે પડી ગઈ ધીમી અને મગફળી કદાચ વાવવાની હજી એક બે દાણાની, પણ એમાં હજી કપાસ ઊભા છે એટલે એ કપાસ ફૂકણી હાલી જાય પછી ખેતીયું થાય. અને આજે એક કપાસમાં ફૂકણી હાલી ગઈ, એમાં રોટાવેટર રાખેલ, કાલે કદાચ વાવવાનું થાય. એટલે એવા એ રીતના ટૂંકમાં ઓર્ડર છે અને એવું બધું છે. એટલે બે દીની આવી છે રજા. કાલે તો થોડુંક મને મજા નહોતી એટલે એ મગફળી હતી 12 વીઘાની, તે આપણે ગયો તો ભરતભાઈ આપણો જે ડ્રાઈવર રહ્યો ને એને દઈ દીધી હતી, એટલે પછી એ વાવી આવ્યો. એટલે મજા નહોતી એટલે પછી કીધું આપણે વિહામો ખાઈ લઈએ એક દી. અને પાછો વિકાસ નહોતો એટલે હવે વિકાસ આવી ગયો તો પાછી આ બ્રેક આવી એટલે તલ પાછા ચાલુ થાય, સફેદ તલ ચાલુ થાય. હવે અત્યાર સુધી વવાતા એ કાળા વવાતા, તો એ કાળા જ વવાણા, પણ હવે તલ ચાલુ થાય એટલે પછી એક ધારા થઈ જાય ચાલુ. અને તલ પછી ધીમી ગતિએ ચાલુ રહે, કાયમ થોડા થોડા, કાયમ થોડા થોડા, કાયમ થોડા થોડા, ઠેઠ હોળી સુધી ચાલુ રહે. તલ ચાલુ થાય ને એટલે પછી એક ધારા હોળી સુધી ચાલુ રહે. લગભગ એક મહિનો હાલશે. એક મહિનાની આજુબાજુ અમારા ગામમાં વાવેતરમાં ટ્રેક્ટર હાલવાનું છે. પછી ભલે કાયમ એટલું બધું ન હોય પણ કાયમ 10-15 વીઘા, 20 વીઘા, 10-15 વીઘા, 20 વીઘા જેટલું આપણા ભાગ્યમાં હોય ને એટલું ટૂંકમાં મળી જાય. ચાલો એવું બધું છે ને આજે થોડુંક કામ નવરાશી તો નવું શીખવાનું છે. અને આપણે ગૌ માતાના દર્શન કરી લઈ પહેલાં તો. જય ગૌ માતા. જો અમારે મીરા સામે જ દર્શન દેવા આવી જાય. જય ગૌ માતા. આ તો કમર એવી દુખે છે, ફૂકા બોલાવી દે, આ નવરા પડ્યા પડ્યા કાંઈકનું કાંઈક થાય. જય નંદી મહારાજ. આજ છે ને આ સીટ આપણે ખોલીને લઈ જાવી છે જેતપુર. આ સીટ આખે આખી ખોલીને લઈ જાવી જેતપુર. એનું કારણ છે કે હજર થઈ ગઈ સાવ, કોઈ જાતનું વર્કિંગ કરતી જ નથી. એટલે બેરિંગને એવું બધું નવું નખાવશું અને સીટ પણ થોડીક વ્યવસ્થિત બંધવી લેવું અને કવર ને આન તેન બધું થોડું થોડું જે કંઈ કરવાની છે એ બધું વ્યવસ્થિત કરાવી લઈ. એટલે સીટ કમ્પ્લીટ કરી નાખવી સાવ. સીટ કમ્પ્લીટ હોય ને તો આપણે હાંકવાની ને બેસવાની ને બધી મજા આવે. અને અમારા કાકી પણ આવી ગયા.
જય શ્રી કૃષ્ણ.
તો કેમ વાડીએ જાવ છો?
વાડીએ હતી નહીં જઈ બટા, વાડીએ જવું તો ને.
કેમ હતી વાડીએ?
હે.
મારા કાકાને વી આવ્યા
એ આવ્યા, પ્રસાદી દેવા આવી છે.
છે કુંભના મેડમ ગયા હતા ને કા?
કુંભના મેળાને.
કેટલા દી? 10 દી રોકાઈ આવ્યા?
ના રે ના, 8 દી રોકાણ.
8 દી છે.
8મે દી.
તો બાય બેસી ગયા કાબા.
હા, જય જય સીતારામ ને જય શ્રી બધા.
હાલો, આ તમારે શું આજ કામકાજ કરવાનું
અમારે થોડુંક સાફ સફાઈ કરી નાખી મુંજારા જેવું.
છે?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તું તારા આમાં
આ પેલા બારા કીધું લઈ લઈ, પછી રસોડું કાલ કરશું, કાલ ત્રણ જણિયું થઈ જાય ને પછી કીધું.
હા, એ તો આગળ આવી છે, તેડી આવું હવે તો આવી ગઈ છે કે નક મૂકી જા.
ના ના, નકર કાલનું કરી હવે બીજું હું આજ આ ખાલી લઈ લઈ, ખાલી બાવા ને એવું.
ઠેક, આ તો બારું બારું લઈ લ્યો હરવે હરવે. આ સાપરામાં થઈ ગયા હોય કે બાવા ને આન તેને બધું. તો લાંબો વાહડો કોઈ તો છે ને, ક્યાં ગયો?
મોટી હાવણી લાંબી લીધી છે.
હાવેણી લાંબી લઈ લીધી
વાળ આવે કોઈ બાંધે, હવે તૈયાર આવે જ છે હાવણી.
ઠે ક્યાં બતાવો તો ખરા મોટી હાવેણી.
બરોબર.
હા, આવી લાંબી જો.
હવે તો આવી ગઈ સુવિધા ઘણી છે, સીધું આંબી જાય પતરામાં, જ્યાં આપણે વારવું હોય ત્યાં સુધી.
હા હા, વાહડો બાહડો કાંઈ નહીં.
નહીં, કાંઈ નહીં હો.
આ થોડીક મોંઘી આવતી છે ને,
હા, 100 રૂપિયા ના આવે.
100 રૂપિયાની. રામ રામ કયો. હાલો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ તાતા.
અરે વાહ, તું શું તોફાન કરસ? બે યારા તોફાની થઈ ગયા હો.
ભલે.
જો જો તો બે માથા લે, જો તો બે માથા, એક માથું મારશે ને પાડી દે હો તને.
એક નહીં મારું.
જો જો જો
મારું ના એક મારા માથા.
જો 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 જો. એટલે આ ભાગમાં કરવાની છે ને આગળ બધે
હા, આગળ બધે લઈ નાખી આઈ જાય.
છે. હાલો, સકલી કર પડ્યા હોય એટલે બાંધી દેજો. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ, હવે કુંડા બુંડા બધું બાંધી દેજો ને આ આને છોડીને અને પાછા દાણા નવા ભરી લેજો. હા, નવરાઈ નવરાઈ હોય ને તો એવું કરી લેવાનું બધું. સકલી કર હજી બે પડ્યા છે ને,
હા,
બે પડ્યા છે ને, બે પાછા લઈ આવીશું એટલે હે ને માટીના હે લીધા
હવે ઓલા માટીના બાંધશું. ના ના ના, લઈ લેવું આવે જ છે.
છે, નકર પડ્યા હોય તો બાંધી જ દેવાના. અને આને આ જૂના દાણા રહ્યા ને એ બધા સાફ કરી નાખ્યો પહેલાં, હરખા ધોઈને જૂના દાણા કાઢીને પછી નવા ભરી દેવાના. તો કાકા આવી ગયા કુંભના મેળામાંથી.
ઉપર હતા ને મેં કઈ બોલાવે નહીં. ઉપલે રેટે હતા, મેં પછી કાંઈ ત્યાં બોલાવવાનો.
કાકા કુંભનો મેળો કરી આવ્યા.
હા.
કાંઈ નહીં, પગ્યા તો લાગી લઈ મેળો કરી આવ્યા. કાકા કે કુંભમાં ન જાય કાંઈ નહીં.
કોકમાં ન જાય કાંઈ.
અને કુંભમાં ગયા જેવું હતું કાકા? કુંભના મેળામાં ગયા જેવું હતું?
હા,
કેવી હાકડ કેવી હતી?
નહોતી જરાય.
જરીએ નહીં તો સારું.
એ 29 તારીખે એક દી જ હતું.
એક દી હતું ને,
અમાહનું.
અમાહનું વધારે હોય ને મહત્વ.
ગાડરે.
પરબ રેખારે.
હા, એમાં એવું છે પાછો આ જે મેળો રહ્યો ને એવો કંઈક કેટલા વર્ષ પછી આવ્યો હતો.
144 વર્ષે આવે.
હા, એટલે એમ વધી ગયું, સમજ્યા તમે?
12 વર્ષ 12 વર્ષ આવે.
હા.
એટલે એમ માણસો બધું નવરા હોય ને કંઈક પછી આવી રીતનું સંયોગ કંઈક બનતા હોય એટલે પછી પબ્લિક એમ વધે ને. હાલો આપણે છે ને સીટ નીકળી ગઈ છે જો હવે. કા ભાઈ જવું ને જેતપુર?
જેતપુર લઈ જાવી હો.
જેતપુર લઈ જાય ને બેરિંગ વાળી કરી નાખી એટલે થઈ જાય વર્કિંગ વાળું, એટલે હાંકવાની મજા આવે. અને આજ નવરાય છે તો આવું કરી લઈએ. અને જવાનું છે આપણે જ્યાં વિજય સીટ કવર રહ્યું ને ત્યાં જ જવાનું છે જેતપુર કણકિયા પ્લોટમાં. મિત્રો આપણે સીટ થઈ ગઈ કમ્પ્લીટ જો, અને સીટમાં 1500 રૂપિયાનો ખર્ચો થયો, પણ ખાલી બેરિંગ બુશિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું. પણ ઓલી વર્કિંગ હાવ નહોતી કરતી ને હવે અત્યારે જો તમે કેટલું વર્કિંગ કરે. સીટ સારી હોય આરામદાયક તો ટ્રેક્ટર હાંકવાની મજા આવે, થાક ઓછો લાગે, કમર ઓછી દુખે. બાકી તો હજળ બમ હોય તો આ થઈ ને તો ઠાઠું સોલાઈ જાય, બરોબર ને?
બરોબર.
હે બાકી કેમ થઈ ગઈ હવે?
હવે રેડી.
કાંઈ ઘટે?
હવે કઈ ન ઘટે.
ઓલી જ નકર હાવ હલતી નહીં કા, હાવ ગમે એટલો હે હજળ, હા હાવ હજળ હતી.
હજળ હતી આવું હજળ ફીટ કરી દીધી હોય.
અને બીજા નંબરમાં થોડુંક ભલે બંધવી નથી, પણ જે આપણે આ સીટ કવર તો હતા જ, પણ એ સીટ કવર પણ પેક થઈ ગયા ને અંદર જો ગાદી નાખી દીધી, હા પંચ નાખી દીધા, એટલે કોઈ વસ્તુની કાંઈ ખામી નહીં.
પંચ નાખી દીધા. મારો વજન તો ઓછો પડે.
કેમ થાય હરકી હલાય? હા તારે વજન 100 ગ્રામ છે નકરો, તારો વજન ઘટે નકરો 100 ગ્રામ છે.
વજન ઓછો પડે, મારો વજન નથી. હા, વજન ઘટે.
કેટલો છે?
મારો છે 50 છે.
50 ની આજુબાજુ છે. તો મારો 82 છે, એમ તો ફેર પડે ને તોય.
પછી એડજસ્ટેબલ તમારા પ્રમાણે હોય ને.
હા એટલે ઓમે ના ના છે જ, એ રેડી જ છે બરોબર, એ કાંઈ ઓલું નથી. ક્લજે જો પગ મારે આંબે છે એમ વિકાસને આંબી જાય છે. બાકી થોડોક વજન એનો ઘટે એટલે થોડુંક ઓલું થાય બરોબર. થોડું ઘણું કરવું હોય તો પાછળથી હોત થઈ જાય, વજન એડજસ્ટમેન્ટ કરવું હોય તો થઈ જાય હોતે, એવું નથી. પણ એ છતાંય થોડીક વર્કિંગ કરી થાય તો એ થાય
એમ તો વજન તો થાય છે.
થાય થાય, પણ તો ટૂંકમાં સાઈડમાં ચાલવું પડે પંખે. રોદો આવે ઓટોમેટિક થાય, રોદો આવે ને ઓટોમેટિક થાય.
રોદો આવે
ઓલું તો હાવ હજળ બંધ થઈ ગયું ખબર, કમર મંડે દુખવા હાઈન થાય તો હાવ કોઈ વસ્તુની હલતી નહીં.
તો હાવ હજળ હતું, હલતું જ નહીં, એમનું ફીટ કરી હોય.
અને આમાં જે આ બુશિંગ આવે ને, બુશિંગ જે આ અંદર, એમાં બધે બેરિંગ આવી ગયા એટલે થઈ ગયું રેડી.
1500 રૂપિયાનો ખર્ચો થયો પણ થઈ ગયું કમ્પ્લીટ. કેમ હવે ઠાકોડો ન લાગે.
કમ્પ્લીટ. આ ઠાકોડો ન લાગે હવે.
આપણે જો બપોરા પાણી કરીને અને સવારમાં તો જેતપુર ગયા હતા સીટ રિપેર કરાવવાને, પછી બપોરા પાણી કરીને આવ્યા છીએ બધા વાડીએ. વાડીએ હું વારું પાણી, ભાઈ સાથે મકાઈમાં દવા અને બાયું ધોવે છે કપડાં. વાડીએ આપણે વાડીએ ધોવે કપડાં અને કાનો ને બધા અહીંયા વાડીએ જ છે, સા પાણી આગળ પીધા. અને પછી આપણે બે તલમાં અત્યારે બીજું પિયત ચાલુ છે. કાલ થોડાક પાયા હતા 15-17 વાતર, બાકીનું આજે 1 વાગ્યાનું ચાલુ છે. હવે આમથી પીતું આવે. હવે આ 5 ટુકડા રહ્યા છે ત્રાહના, આગળ પી જાય. અને પસાટના 2 વાતર આડા ખોતે છે એટલે એ આગળ બધા પી જાય. અને તલ આપણે બીજવાણમાં 7મા દિવસે, છઠ્ઠા કે 7મા દિવસે લગભગ બીજવાણ્યા, એટલે કે બીજું પાણ આપ્યું એમ, બરાબર. તો પહેલું પિયત આપ્યું હોય ત્યાંથી છઠ્ઠે સાતમે દિવસે. અને હવે જો કોઈ વાવો, આ ગરમી વાતાવરણ થઈ જાય ને હવે કોઈ વાવે તો એને ચોથે કે પાંચમે દિવસે પિયત આપી દેવું પડે, કારણ કે અત્યારે તલ થોડાક 1-2 દિવસ લેટ ઉગતા હોય છે ઠંડીની હિસાબે. અને ગરમી જો વધુ વધશે તો 5 દિવસમાં તલ ઉગી જાય છે, બરાબર. આપણે ક્યાંક ક્યાંક દેખાય છે હોતે હવે, પણ વાંધો નથી આવતો લગભગ તો, કોક દેખાતો હોય ને પાય છે. અને એકવાર તો અમારે એવું બન્યું હતું કે વાયવા એક પિયત આપ્યું અને ચોથે દિવસે બીજવાણમાં ગયા હતા, બધાય તલ ઉગી ગયા હતા, પણ તોય બીજું પિયત આપી દીધું તોય વાંધો નહોતો આવ્યો. હવે આ વખતે તો થાય હાસું, આ વખતે ઘણા 50-60% દેખાઈ ગયા છે, પણ આમ તો ન દેખાય, પણ હાવ બારીક હજી તો બબે પાંદડીએ થયા છે, બરાબર. પણ તલ ઉગી જાય કમ્પ્લીટ, એ કાંઈ વાંધો નથી. પણ પિયત આપવામાં 1-2 દિવસ થોડુંક અમારે લેટ થયું. કાલ જો પી ગયા હોત તો સારું હતું, કાંઈ વાંધો નહોતો. પણ આજ ઘણા ખરા તલ દેખાઈ ગયા છે. દેખાઈ ગયા પછી પિયત આપવામાં હવે આગળ શું થાય એ પણ જોયા જેવી એક વાત છે, બરાબર. તો એવું કાંઈ નથી કે વાંધો ન આવે તો નોય આવે, બાકી જો આવે તો આવે હોતી. તલની છે ને રોડિયો કોળિયો જાત કહેવાય, બરાબર. હાથમાં આવે ને ત્યારે આ તલ ઉજરવાને એ જ અઘરા છે, પછી આને કાંઈ નથી થતું. એકવાર ઉગીને ઉજરી ગયા ને પછી કાંઈ વાંધો નથી આવતો. એકવાર પારા પ્રમાણે તલ આવી ગયા તે પછી ઘણા ખરા એવા રોગ આવે છે, પણ અમારે તો અહીંયા નથી આવતો. ઘણા ખરા રોગ એટલે કે ઊભા એમને સુકાઈ જતા હોય, બરાબર. અમારે તો અહીંયા કોઈ વસ્તુ થતી નથી ટૂંકમાં અમારી જમીનમાં. પછી ગામની ઉગમની સીમમાં જાવ ત્યાં થાય છે, ત્યાં તલ ઊભા એમને સુકાઈ જતા હોય. તો અત્યારે આપણે હવે 5 ટુકડા રહ્યા છે ને આખું ફૂટી ગયું. જો હવે પાઈ દઈ અને પછી કામ પૂરું થઈ જાય. આપણે તલમાં પિયત ચાલુ હતું એ દેવાઈ ગયું છે અને આપણે મકાઈ ને ખડનો પૂરો નીકળે જે કંઈ વાટવાનું હતું એ વાટે છે. અને ભાઈને ને એને છે દવા છાંટે છે, એને હવે છેલ્લો પંપ રહ્યો છે, છાંટાઈ જાય લાકડી એ અહીંયા આવી છે. અને આ મકાઈનો પૂરો વટાઈ ગયો, ખડનો પૂરો વટાઈ ગયો. અને હવે આ કંઈક શું આ શાકભાજી બાયુને ભારવું જોઈએ જો ત્યાં તો ઉતારવા જ માંડે સીધી.
શું કરે છે?
વાલ ઉતારું છું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
લગ્ન કરીને વી આવી કેમ?
હા, એમને ટાણે ટાણે આમ વાઈટ કર ભરવાનો મારે.
શાકનો એમ
હા,
શાક પણ ભારવું જોઈએ, કંઈક વાલ ઉતારવા માંડી જોતા અહીંયા વાલના સી આખા બે છોડવા
બેસડો હોય તો ઉતારવો પડે ને, કઈ થોડાક કોઈ તો પછી.
ઉતારવા જ પડે, એમાં કાંઈ હાલે નહીં.
હા, આ બેક હોય ને તો એમાં બટાટું ટમેટું ને એવું નાખવા થાય, રીંગણું, એટલે એ શાક થઈ જાય.
શાક થઈ જાય. વાત હાસી છે તારી. ટાણે ટાણે પૂરું તો કરવું. લીંબુ લીંબુ ઉતાર્યા?
લીંબુ શું ઉતાર્યા?
લીંબુ પણ આમ જોવો તો ખરા, લીંબુ તો જોવો
એમાં અમે ભીનું થઈ ગયું.
લૂથ બૂથ પીરા. અને લીંબુ છે એવા હો. એટલે આ કોઈ ઓલા ગોદડિયા નથી હો, મોટા જે આવે એ નથી. આમ જો લઠ્ઠા હે લઠ્ઠા. અને બી નથી કામાં કે નીકળે હે બી?
ના ના, એમ તો થોડાક તો બી નીકળે ને, આ મોટા હોય એટલે.
બી વાળા હે. અને રસોઈ એકદમ જે આપણે દેશી લીંબુ આવે ને એવો જ છે કેમ.
હા,
બાકી મસ્ત છે લીંબુ. ખડનો પૂરો તો વટાઈ ગયો, મકાઈનો પૂરો વટાઈ ગયો. અને હવે તો ભાઈની લગભગ આવ્યા ગામના
એ મકાઈ વાત કરે શું લઈને,
હે
શું વાત લઈને
ટમેટાની ડોલ છે, ટમેટાની ડોલું યાદ જેટલી ઉતારી. બે તો એક તો આવી ગઈ વાળી, હજી પાછી એક ઉતારી. ટમેટાની પાછી વેફર બનાવી છે ને હે?
વેફર.
હા.
હવે કઈ ખબર નથી હવે, હું તો લગ્ન કરવા 2 દી વહી ગઈ હતી.
અહીંયા ડુંગળી છે જો, આપણે આ વેસ્ટ ડુંગળી વાવેલી હતી એ અત્યારે થઈ ગઈ કા લીલી ખાવા.
હા,
જે બગડેલી ડુંગળી આપણે કહેતા હતા ને, હા એમાં મેથી પણ ઉગી ગઈ છે.
આમાં મેથી વાવી લાગે છે.
ગુવાર ભીંડો ને બધું જ અહીં વાવી દીધું છે. ગુવાર ભીંડો તો હજી નથી ઉગ્યો. અને તલ આપણા કમ્પ્લીટ ઉગી ગયા હો આજે ભાઈ.
દેખાય છે
હા કમ્પ્લીટ ઉગી ગયા, એમાં કાંઈ ઘટે નહીં, એવા મસ્ત ઉગી ગયા.
એમ તો દેખાય છે.
પણ હજી વિડીયોમાં ન આવે કારણ કે ઉગતા બારીક છોડવા હે, જમીન પ્રમાણે બધા આવી ગયા.
ન આવે. હા, હજી તો બે બે પાંદડા છે.
એટલે તલ તો ઉગી ગયા. કોઈને વાવવાના હોય ને કાળા તલ વાવવાના હોય તો વાવી ગયો આખું વીસીને. હવે અમે કહી શકીએ કારણ કે અમારે ઉગે ને તે પછી આપણે કહી શકતા હોય ક્યાં.
હા હો.
બાકી ઘણા ભાઈઓ આપણને પૂછતા હતા કમેન્ટમાં કે ભાઈ આ વાવી છે કેમ ઉગી જાય, ડર લાગે છે અમને. ગોકુલભાઈ સેંજલિયા ખાસ પૂછતા હતા કે જીતુભાઈ તલ તમે વાવી દીધા ઉગી જશે કેમ થાય? તો ભાઈ આમાં તો ખેડૂતને આપણે સાહસ જ કરવાના હોય અને સાહસ વિના કોઈ દી આમથી સીધી મળે નહીં. અને બીજા નંબરમાં અમારે ડેમની આ જમીન છે, હવે દાખલા તરીકે તલને જો ખમી અને આવું વાતાવરણ થયું હતું ને આપણે જો ન વાવી તો છેલ્લે પછી જો વરસાદ પેલો વાવણીનો લોઠો થઈને ડેમ પાછું ભરાઈ જાય તો આપણો હાથમાં આવેલો માલ જાતો હોય. એથી કરીને અમે 10-15 દિવસ આગતરું આયોજન કરી ટૂંકમાં. ને ઘણા ભાઈ એમ કહેતા કે 10 ફેબ્રુઆરી પછી વવાય, બરોબર. તો કાળા તલને ભાઈ બહુ ઠંડી નડતી નથી. અત્યારે જે આ કાળા તલનું વાતાવરણ આખું સેટ થઈ ગયેલું છે, બરોબર. તો હવે 1-2 દિવસમાં કાળા તલ કોઈને વાવવો હોય તો વાવી દેવાય, હું તો કહું છું એવું છે. અને આપણે તલ કમ્પ્લીટ ઉગાવો લઈ ગયા છે, પણ એ એવા વિડીયોમાં નથી આવે એટલે ન બતાવાય એવું છે બધું. એટલે આપણે શાકભાજી ઉતરી ગયું ને દવા છટાઈ ગઈ ને ભાઈ મકાઈમાં?
મકાઈ છટાઈ ગયા.
કઈ મારી?
કોરાજન ને પ્રોફેનો.
રામ રામ ને સીતારામ બધાયને.
કઈ દવા મારી?
કોરાજન ને પ્રોફેનો.
ઈડુની દેખાય છે?
ઈરું દેખાતી ક્યાંક ક્યાંક.
ઈડું પારવી પારવી દેખાતી હતી. તો પ્રોફેનો ફોસ અને કોરાજન બંને મારી દીધી. અને શાકભાજી પણ એટલું ઉતાર્યું. જો લીલા ચણા થઈ ગયા હવે ખવાઈ હવે તો થોડાક વધારે ન ઉપર લેવાય કે ઉપડા નહીં?
ઉપડાની
ઉપડા નહીં. ટમેટા જો એટલા ઉતારી લીધા હે. આ પાછી વેફર બનાવી લાગે કે નથી બનાવી?
પાછી બનાવી લેવી છે, બનાવી લેવી છે જે પણ ભાવે છે બધાને એટલે.
હજી એકવાર બનાવીશ. હા હા. તો વાલોરે ઉતરી છે. જો બીજું શું છે?
ટમેટા છે, બીજું કઈ નહીં.
વાલોર ને ટમેટા ને આમાં દૂધી, લીલું લસણ
હા, અને ધાણા ભાજી છે હોતન, મુરા છે એ તો પણ બહુ નથી થાય એમ બહુ છે વજન.
ઉપાડો તો
ઓય મારી
જો મૂળા છે, લીલું લસણ છે ને ધાણા ભાજી. તો શાકભાજી બધું ઉતરી ગયું. અને કપડાની ધોરણ તમે જો આટલા કપડાં હતા, બધાય સુકાઈને એ બધા કપડાં જ હતા. એટલે બે બાયુથી કપડાં ધોયા ને પછી ભાઈને પાણી ભરી દેતા હતા ને આ મકાઈને એવું વાળતી હતી ને હું પાણી વાળતો હતો ને અને કાનો બધાનું ધ્યાન રાખતો હતો. કાકાનું, હા કાનો, તું બધાને ધ્યાન રાખતો હતો ને બટું, બધા કામ કરે છે એમ.
નાખો હવે એમાં.
હે શું કરતો હતો તું?